એટલા માટે પદ્મપુરાણ અંતર્ગત છ અધ્યાયમાં ભગવાન ભાગવતજીનો પરિચય મળ્યો છે. પહેલા જ અધ્યાયમાં, પહેલા જ શ્લોકમાં ભગવાન વ્યાસ કહે છે, સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયં નુમઃ. સચ્ચિદાનંદ જેનું સ્વરૂપ છે, વિશ્વની ઉત્પત્તિ કરી શકે, સાર સંભાળ લઈ શકે અને વિશ્વનો જે નાશ કરી શકે એનામાં જેનું સામર્થ્ય છે. ભગવાન કૃષ્ણ અથવા તો ભગવાન કેટલા તાકાતવાળા, બોલે ઉત્પન્ન કરી શકે. ભગવાન કેટલા તાકાતવાળા, બોલે આ જગતમાં જેટલા જીવો છે બધાનું સાર સંભાળ લઈ શકે. ભગવાન કેટલા તાકાતવાળા, બોલે એટલા તાકાતવાળા કે અંતમાં પૃથ્વીના પૃથ્વીના શું બ્રહ્માંડના પિંડને તોડી નાખે. રામાયણમાં તો શબ્દ છે ભૃગુટી બિલાસ. આંખને નજર વાંકી કરે ને સાહેબ, નજરને ખાલી વાંકી કરે ત્યાં આ બ્રહ્માંડને ઘુમાવી નાખે, આવી ગજબ શક્તિ છે જેનામાં. તમે ભગવાન શબ્દ જોશો ને એટલે ત્રણ વસ્તુ ભગવાનની સાથે જોડાયેલી હોય હોય અને હોય. કઈ કઈ? બોલે ઉત્પન્ન કરવાની શક્તિ એનામાં હોય, સંભાળ લેવાની શક્તિ એનામાં હોય અને અંતે નાશ કરવાની શક્તિ એનામાં હોય. જે ત્રણ શક્તિ આપણી પાસે પણ છે. હા ભાઈ, જે ત્રણ શક્તિ આપણી પાસે પણ છે. આપણે કોઈ વસ્તુ ઉત્પન્ન કરીએ જ છીએ. એવું એવું કઈ હવે દાખલા તરીકે કુંભકાર હોય, કુંભાર હોય તો એ એ એ માટીમાંથી ઘડો બનાવે જ છે, તો એને એક નિર્માણ તો કર્યું. આપણે મારી માવડીઓ બેઠી છે, એ એ ઘઉંના રોટલા, ઘઉંના લોટમાંથી ભાખરી બનાવે તો નિર્માણ તો થયું છે. આપણા જીવનમાં પણ એવી ઘણી બધી વસ્તુઓ હશે જે આપણા દ્વારા નિર્માણ થઈ હશે. આપણા જીવનમાં એવી ઘણી બધી વસ્તુઓ હશે જે આપણા દ્વારા સાર સંભાળ લેવાતી હશે અને આપણા જ જીવનમાં એવી ઘણી બધી વસ્તુઓ હશે જે કામની નહીં હોય તો આપણે તોડીને ફેંકી દીધી હશે. ત્રણેય વસ્તુઓ આપણી પાસે પણ છે છે તો આપણામાં અને ઈશ્વરમાં અંતર શું? અંતર એટલું સાહેબ, આપણે બનાવીએ ને, આપણે નિર્માણ કરીએ એટલે આપણને અહંકાર લાગુ પડે.
આપણે આપણે સાર સંભાળ લઈએ એટલે આપણને મોહ લાગુ પડે અને કોઈ વસ્તુ આપણે તોડી નાખીએ તો એનો શોક આપણને લાગુ પડે. આ ત્રણ વસ્તુ આપણી સાથે જોડાયેલી છે. જ્યારે ઈશ્વર જો બનાવે તો એને અહંકાર નથી, એ સાર સંભાળ લે તો એને મોહ નથી, અને છેલ્લે તોડી નાખે બધું તો એને કોઈ પણ જાતનો શોક નથી. એટલા માટે આપણે માણસ છીએ અને એ ભગવાન છે. તાપત્રય વિનાશાય. ભગવાનને ભગવાન વ્યાસ કહે છે, અમે અમે ભગવાનને એટલા માટે પ્રણામ નથી કરતા કે ભગવાનનું સચ્ચિદાનંદ સ્વરૂપ છે. અમે ભગવાનને એટલા માટે પ્રણામ નથી કરતા કે ભગવાન આ જગતને ઉત્પન્ન કરે છે, આ ભગવાન સાર સંભાળ લે છે અને ભગવાન અંતમાં વિનાશ કરે છે, એટલા માટે પ્રણામ નથી કરતા. અહીંયા પ્રણામ કરવાનું કારણ એ છે કે ત્રણેય પ્રકારના તાપને હરવાનું સામર્થ્ય જેની પાસે છે.